આવનારા સમયમાં આપણને આ ખૂબ જ મહત્વનું પુરવાર થશે. તો આપ સર્વેનું હું નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન વતી ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મેડમ, આપ પણ અમારી શાળામાં પધાર્યા છો, તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણી પરંપરા છે, આપણું કલ્ચર છે કે આપણે કોઈ પણ પ્રોગ્રામ, કોઈ પણ કાર્યક્રમની શરૂઆત ઈશ્વર સ્તુતિથી કરતા હોઈએ છીએ. તો કાર્યક્રમને આગળ વધારતા હું અમારી પ્રેયર ટીમને વિનંતી કરીશ કે તેઓ આવે અને શ્લોક ગાન કરી આ કાર્યક્રમને આગળ વધારે. Prayer team, please come. Partnership પ્રોગ્રામમાં MOU કરવામાં આવ્યું છે, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન, જેમાં ગુજરાતની દરેક શાળામાં કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં કોઈ પણ ત્રણ શાળામાં આ કાર્યક્રમ કરવાનું હતું અને એની અંદર આપણી શાળાને પસંદ કરી છે. તેના માટે હું સર્વે મહાનુભાવોનું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે અમારા બાળકોને પસંદ કર્યા છે. આ ખરેખર ખૂબ જ જરૂરી છે. આજે નાના